આજકાલ જોવામાં આવ્યું છે કે આર્થરાઇટિસની બીમારી ખૂબ જ વધી રહી છે. ઘણી પેઇનફુલ હોય છે. હાથોના હાથોમાં જે જોઈન્ટ છે જકડાઈ જવા, સોજો આવી જવો, ખૂબ જ પેઇન ફીલ થાય છે. તો એવું જરૂરી નથી કે આ બીમારીને તમે ના મટાડી શકો. તમે મહેનત કરશો તો કોઈ પણ બીમારી મટી શકે છે. તો તમારે શું કરવાનું છે? તમે થાય ને એટલી, હમણાં ઉનાળો છે તો ગરમ વસ્તુ તમારી બોડી ઇફેક્ટ કરે છે, મતલબ કે અલગ અલગ ટાઈપની બોડી હોય છે. તમને વા હોય ને તો તમારે હંમેશા હુંફાળા પાણીથી જ નાહવું, મતલબ જેટલું તમે સુટેબલ કરતા હોય. બીજું, જે વસ્તુ સ્ટીક થઈ ગઈ છે ને એની એને થોડું ગરમ પાણીમાં એને બોળી રહેવા દો હાથને, એને સ્ટીમ લો, મતલબ કે. ત્યાર પછી તમારે ટેન્શન નથી લેવાનું. ઘણી વખત આર્થરાઇટિસની બીમારી ટેન્શન લેવાને લીધે પણ થાય છે. તો ખુશ રહો, અફર્મેશન આપો કે હું સંપૂર્ણ સ્વસ્થ છું. કોઈ પણ બીમારી લાઈફ લોંગ નથી હોતી. આપણી બોડી આપણી છે તો આપણી બોડીને કેવી રાખવી એ આપણો નિયમ હોવા જોઈએ. એના થોડું વોકિંગ કરો, ચાલો, થોડા નિયમો છે. તમારી લાઈફની અંદર ઘણા બધા નિયમો અપનાવશો ને તો વા એવી બીમારી છે કે એ પણ મટી શકે છે. તમે થોડા પ્રયત્નો કરવા જરૂરી છે. એવું નથી કે દવાથી જ બધું પોસિબલ છે. આપણું બોડી છે, થોડી મહેનત કરવી પડે છે. એક્સરસાઇઝ, યોગા, પ્રાણાયામ, મેડિટેશન કરો, ખુશ રહો, ચાલવા જાઓ, લોકો સાથે મિક્સ થાઓ, વાતો કરો ખુલીને, લાઈફને એન્જોય કરો, થોડું અમુક જગ્યાએ ફરવા નીકળી જાઓ. મતલબ કે આ બધી ટેકનિક અપનાવવાથી, ગરમ પાણીનો શેક લો. જો તમારા હાથ બહુ સ્ટીક થઈ ગયા તો ગરમ પાણીનો શેક લો, અને જો તમારે પોસિબલ હોય તો લો. ઘણી ઉનાળો છે, કદાચ તમને ના ફાવતું હોય તો તમે ના પણ કરો, પણ પોસિબલ હોય તો ગરમ વસ્તુ ખાઓ. તમે સવારે ગ્રીન ટી પી શકો છો, પછી સૂંઠનું પાણી પી શકો છો, પછી ધાણાનું પાણી પી શકો છો. આ બધા પાણી તમે એપ્લાય કરી શકો છો અને ખૂબ જ ઇફેક્ટિવ હોય છે. વા વસ્તુ એવી છે કે થોડા દિવસમાં અને થોડા મહિનામાં એ મટી શકે છે, પણ એનો પ્રોપર ઈલાજ રાખવો. સાંજ પછી, સંધ્યાકાળ પછી જમવાનું નથી, તમારે હલકો ખોરાક ખાવાનો છે. જેમ બને તેમ આ બીમારી, કારણ કે યુરિક એસિડ પણ વધી રહ્યું છે, તો યુરિક એસિડ પણ વાયુને લીધે પણ થાય છે. તો તમારે શું કરવાનું છે? રાત્રે સંધ્યાકાળ પછી નથી ખાવાનું. જો ભૂખ લાગે તો દૂધ પી શકો છો, મમરા ખાઈ શકો છો, પણ બનતા જોગે રાતનો એને આરામ આપો. જેટલા તમારા આંતરડા, કિડનીને તમે આરામ આપશો એટલી જલ્દી બીમારી સારી થશે. તમે બહુ જ બધી દવાઓ પીવો છો અને પછી રાત્રે ખાઓ પણ છો, કે રાત્રે આપણી ડાયજેશન સિસ્ટમ કામ નથી કરતી, એને પણ રેસ્ટની જરૂર હોય છે. જેવી રીતે આપને સુવાની રાત્રે જરૂર છે એવી રીતે એને પણ રાત્રે સુવાની જરૂર છે. તો તમારે શું કરવાનું છે? રાત્રે ખોરાક નથી લેવાનો, ઓકે? તો તમારે ગરમ સૂંઠનું પાણી ને બધા પાણી પી શકો છો. થોડો વ્યાયામ કરો, એક્સરસાઇઝ કરો. તમારા હાથને જોઈન્ટ મૂડી ના શકતા હોય તો ગરમ પાણીમાં પાંચ દસ મિનિટ શેક કરો, જેટલું તમારે લઈ શકતા હોય એટલું ગરમ, ને પછી તમે એની અંદર હાથ હલાવશો ને તો ધીરે ધીરે મુવમેન્ટ કરશે. તમારે ધીરે ધીરે શરૂઆત કરવાની છે, પણ તમારે કંઈ પણ ઈલાજ કરો, કંઈ પણ એપ્લાય કરો તો તમારા ડૉક્ટરની સલાહ લઈને જરૂરથી કરજો.